ત્રણ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે જબરદસ્ત જીત મેળવી છે. છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભાજપે બમ્પર જીત મેળવી અને ત્યારબાદ ત્યાં નવા ચહેરાઓને તક આપી. છત્તીસગઢમાં રમણસિંહની જગ્યાએ વિષ્ણુદેવ સાયને તક આપી. મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણની જગ્યાએ ખાસ કરીને કહેવાય મોહન યાદવને તક આપી, તો રાજસ્થાનમાં વસુંધરા રાજે સિંધિયાની જગ્યાએ bhajan lal sharma ને તક આપી. માનવામાં આવે છે કે ભાજપે બે હજાર ચોવીસ લોકસભાની પહેલા આ એક નવો રાજકીય પ્રયોગ કર્યો છે અને એક નવું સોશિયલ એન્જિનિયરિંગ બનાવવાનો પ્રયત્ન કરી એક નવો સંદેશ દેશની રાજનૈતિક પાર્ટીઓને આપ્યો છે. માનવામાં આવે છે કે બે હજાર ચોવીસ લોકસભામાં ભાજપ આવી જ રીતના નવા ચહેરાઓને તક આપી અને દેશની જનતાની સમક્ષ પોતાનો ચૂંટણી એજન્ડા લઈને આગળ વધશે. રાજકીય નિષ્ણાતોના મતે છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસી, દલિત, બ્રાહ્મણ અને રાજપૂત ચહેરાઓને મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કરીને ભાજપે એક નવો સંદેશ આપ્યો છે. આ સાથે ભારતીય જનતા પાર્ટીએ ત્રણેય રાજ્યોમાં નવા નેતૃત્વને લઈને નવી રાજકીય પીચ તૈયાર કરીને સૌને ચોંકાવી દીધા છે. જાણકારોનું માનવું છે કે આરએસએસ અને ભાજપ હાઈકમાન્ડે આ નિર્ણયો પાછળ અનેક સંદેશો આપ્યા છે. પાર્ટીથી મોટું કોઈ નથી. મૂળ સંસ્થા આરએસએસ હજુ પણ એટલી જ શક્તિશાળી છે, તે જેને ઈચ્છે તેને જમીન ઉપરથી લાવી શકે છે. આગામી વર્ષોમાં ભાજપનું બીજું અને નવું નેતૃત્વ તૈયાર કરવાનો આ પ્રયાસ છે અને તેની અસર આગામી લોકસભામાં પણ જોવા મળી શકે છે. રાજનેતાઓનું કહેવું છે કે બ્રાહ્મણો અને બનિયાઓની પાર્ટી તરીકે ઓળખાતી ભાજપે ત્રણ રાજ્યોમાં ટોચની નેતાગીરીની પસંદગીમાં નવા ચહેરાને લાવીને પોતાની જૂની છબીમાંથી બહાર આવવાની કોશિશ જ નથી કરી, પરંતુ પછાત વર્ગના લોકોને પણ આકર્ષવાનો અનોખો પ્રયાસ કર્યો છે. દલિત, એસટી વર્ગ અને જાતિની વસ્તી ગણતરીની વિપક્ષની માંગણીને ધ્યાનમાં રાખીને આ ધારને ગુગવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સાથે ભાજપે પણ નવા અને યુવા ચહેરાઓને ટોચના હોદ્દા ઉપર નિયુક્ત કરીને પક્ષના નવા કાર્યકરોને પણ વિશ્વાસ કેળવવાનો પ્રયત્ન કર્યો છે. વરિષ્ઠ રાજકીય વિશ્લેષકો કહે છે કે આ પરિવર્તન માત્ર એકલા ભાજપનો નથી. વિચારમંથન પછી આરએસએસના વરિષ્ઠ નેતાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા કે હવે બીજી હરોળના નેતાઓને પ્રમોટ કરવા જરૂરી છે અને તેની શરૂઆત ઉત્તર પ્રદેશથી થઈ. બે હજાર ચૌદમાં વરિષ્ઠ નેતા મુરલી મનોહર જોશીને કાનપુરથી ચૂંટણી લડવા માટે ટિકિટ આપવામાં આવી. બે હજાર ઓગણીસમાં તેમની જગ્યાએ અન્ય કોઈને ટિકિટ આપી દેવામાં આવી. ઉત્તર પ્રદેશની રાજનીતિમાં સ્થાપિત નેતાઓ કલરાજ મિશ્રા હોય, કેસરીનાથ ત્રિપાઠી હોય, ઓમ પ્રકાશ સિંહ હોય, તેમની જગ્યાએ અન્ય નેતાઓને તક આપવામાં આવી. કેટલાક નેતાઓને રાજ્યપાલ બનાવીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમની જગ્યાએ બીજી હરોળના નેતાઓને તક આપવામાં આવી, જેમાં યોગી આદિત્યનાથ, કેશવ મૌર્ય, દિનેશ શર્મા, સ્વતંત્ર દેવ અને બ્રજેશ પાઠક જેવા પચાસથી સાઠ વર્ષની વયના જૂથના નેતાઓને આગળ લાવવામાં આવ્યા અને ત્યાં સફળતા મળ્યા બાદ ભાજપે ફરી એકવાર દેશના ત્રણ રાજ્યોમાં આ જ થિયરીને અપનાવી છે. મતલબ સાફ છે કે બે હજાર ચોવીસ પહેલા ભાજપ એક નવું સોશિયલ એન્જિનિયરિંગ તૈયાર કરી રહ્યું છે. અમારી આ સ્ટોરી અને અમારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મને લાઇક કરો, ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.